નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં પણ જગન્નાથજીની છઠ્ઠી રથયાત્રા નીકળી.
વડોદરા જિલ્લાના સાવલીમાં પણ જાવલા રોડ પર આવેલ ગાયત્રી મંદિરથી બેન્ડ બાજા, વિવિધ વેશભૂષાથી સજ્જ રથયાત્રાનું આયોજન કરાયું હતું. સાવલી નગરના વિસ્તારોમાં જય જગન્નાથ વહાલાના વધામણાના નાદ સાથે રથયાત્રા નીકળી હતી, જેને સ્થાનિક ધારાસભ્યએ પૂજા અર્ચના કરીને પ્રસ્થાન કરાવ્યું હતું. સાવલી નગરના મુખ્ય માર્ગો પર ફરી સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે પહોંચી હતી. પૂજા અર્ચના સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી. વડોદરા જિલ્લાના સાવલીમાં પણ અષાઢી બીજ નિમિત્તે ધર્મરક્ષા સમિતિ સાવલી તાલુકા દ્વારા જગતના નાથ જગન્નાથજી ભગવાનની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રાનો પ્રારંભ જાવલા રોડ પર આવેલ ગાયત્રી મંદિરથી સાવલી નગરના સરદાર ચોક, બેંક ઓફ ઇન્ડિયાથી બરોડા ભાગોળ, દોશીવગાથી ખડાયતાવાડી, પરબડીથી ગાંધી ચોક, યંગ બ્લડથી એપોલો અગિયાર, ભીમનાથ ભાગોળથી ભીમનાથ મહાદેવ મંદિર સહિતના વિસ્તારોમાં ભગવાન જગન્નાથજી, બલરામજી, સુભદ્રાજીની રથયાત્રા કાઢવામાં આવી હતી. વહાલાના વધામણા માટે નગરજનોએ પુષ્પવર્ષા કરી અને પાણીની બોટલો તથા છાશ અને કોલ્ડ્રિંક વહેંચી જય જગન્નાથના જયઘોષ સાથે વહાલાને વધાવવામાં આવ્યા હતા. જાવલા રોડ પર આવેલી ગાયત્રી મંદિરથી પ્રસ્થાન થયેલ રથયાત્રા સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે પૂર્ણાહુતિ કરાઈ હતી. ત્યારે આ પ્રસંગે સ્થાનિક નગર અને તાલુકાજનો, અગ્રણીઓ, રાજકીય અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. આ વખતે મોટી માત્રામાં ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ લેવા પહોંચ્યા હતા. ભગવાન જગન્નાથજીનું પુષ્પોથી સ્વાગત કરી વધામણા કર્યા હતા. ત્યારે આ પ્રસંગે કાયદા અને વ્યવસ્થાના પાલન માટે સાવલી પોલીસ દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓએ પણ ભગવાન જગન્નાથજીનો રથ ખેંચી ધન્યતાની અનુભૂતિ કરી હતી. વડોદરા ગ્રામ્ય પોલીસના અધ્યક્ષ ડીએસપી રોહન આનંદ સહિત સાવલી નાયબ મામલતદારે પણ ઉપસ્થિત રહી વ્યવસ્થા નિરીક્ષણ કર્યું હતું. સાંજે પૂર્ણાહુતિ બાદ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ જગતના નાથ જગન્નાથ ભાઈ બલભદ્ર તથા બહેન સુભદ્રા સાથે નગરચર્યા નીકળ્યા છે, ત્યારે સાવલી નગર તથા તાલુકાના ભાવિક ભક્તો ખૂબ જ ઉમળકાભેર રસ્તા પર ઉતર્યા છે અને ભગવાનનું સ્વાગત કરે છે. આ રથયાત્રા ગાયત્રી મંદિરથી પ્રસ્થાન થઈને ભીમનાથ મહાદેવ પૂર્ણ આહુતિ થશે, ત્યાં સૌ મહાપ્રસાદી લેશે. આ રથયાત્રામાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જે લોકોએ સાથ સહકાર આપ્યો છે, પ્રશાસન તંત્ર, પોલીસ વિભાગ, તે સૌનો તથા આ રથયાત્રામાં જે કંઈ લોકો જોડાયા છે તે તમામનો ધર્મરક્ષા સમિતિ સાવલી વતી હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.